દરબાર કોઈ દી માથા ઓઢણી ઓઢીને લોબડી ઓઢીને ધૂણે નહીં અને ક્ષત્રિય ધૂણે તો એના દરબાર અમે એમ વાલો. અને મને મારા બેંક એકાઉન્ટ નંબર કહી દો.
એટલે મોટા ભાઈ પારખા ન હોય, સતના પારખા લેવા હોય તો તમારા આંગણે ન આવે, તમે અહીંયા જાઓ.
નમસ્કાર મિત્રો, સુરાપુરા ધામના અત્યારે ચારે બાજુ ચર્ચા થઈ રહ્યા છે, કેમ કે તેમના વિરોધી ઘણા બધા વધી ગયા છે અને તેમના ખોટા ખોટા વીડિયો બનાવીને અત્યારે વાયરલ કરી રહ્યા છે. ત્યારે મનસુખભાઈ રાઠોડ નામના વ્યક્તિએ જ્યારે સુરાપુરા ધામને વિરોધ કર્યો હતો ત્યારે સુરાપુરા ધામના દાનબા બાપુના ચાહકે તેમને કોલ કરીને શું કહ્યું તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જી બોલું ચુડાસમા, ભાવનગરથી રાજપૂત.
બોલો બોલો.
વાત તમારે કરવાની હતી આપણે. ઓલા આપણે જે વીડિયો તમે કીધો તો સુરો પૂરો એમ,
ભાઈ કોનો?
Surapura dadada Bholad ભાલ. આપણે
હા,
તમે એમાં એવું બોલ્યો તો કે દાદા એમ કહે કે એ ઝાલા એ ઝાલા અને આવું બધું બોલે છે અને એ બધું આ રીતનું છે. એ થોડુંક મારે જાણવું હતું કે તમે કદાચ ભૂવા હશે એવું લાગે છે.
ક્યાં દાદા?
Surapura Dham Bholad ભાલ, રાજાજી જેજાજી દાદા,
ક્યાં દાદા વાત કરો?
દાનભા ભુવાજી, દાનભા ભુવાજી.
હા, એ દાદા છે,
હે
દાનભા દાદા એમ.
હા, એટલે જ પૂછું છું તમને કે તમે આ વિડીયોમાં એમ બોલ્યા હતા કે એ સુરો પૂરો છે અને બધા વિડીયોમાં એમ કે હું ઝાલા ઝાલા કરે છે એમ.
એ તો એના ઓલા ઓડિયોમાં બોલે છે ઈ કઉ છું ભાઈ.
હા હા, પણ તમે જે સુરો પૂરો બોલો છો ને એટલે એ સુરો પૂરો ન બોલાય મોટા ભાઈ, એને સુરાપુરા જ કહેવા પડે આપણે, બરોબર છે? હા, તો તમારી ભાઈ પપ્પાને પપ્પા જ કહેવા પડે ને બાપને બાપ જ કહેવો પડે.
અમારે હું
બાપને એમ ન કહેવાય કે તું અહીંયા આવી એમ, તું ઉકાળ ટુકારો ન કહેવાય એને આપણે.
બાપ મારે પણ તમે
અને તમે જે શબ્દ બોલ્યા છો કે સુરો પૂરો, સુરો પૂરો એટલે હજી તમને ખબર.
અરે પણ બાપ પેલા તમે એક શબ્દ બોલો ને એનું તમે સાંભળો એટલે વાત થાય.
હા બોલો, હા બોલો, હા બોલો બોલો.
બાપને બાપ જ કહેવાય, પણ આપણો હોય એને ભાઈ બધાને બાપ કયો તો એનો શું મિનિંગ છે?
બાપ આપણો એને બાપ કહેવાય, પણ સુરો પૂરો છે એટલે એક કેમાં આવે?
હા, તો પછી બધાનો બાપ નથી, એ બધાનો બાપ નથી, એ જેના હોય એનો બાપ હોય, પણ બધાના બાપ થોડા.
હવે બે જ મિનિટ, હવે તમે મારું સાંભળજો. તમે કીધું સાચી વાત છે, બરોબર છે, હાલો.
હા હા,
પણ એ કાંઈ એના ઘર આટલું ખપી નથી ગયા કે નથી મારી હાટું ખપી ગયા કે નથી તમારી હાટું.
હવે ઈ તમે મને મારે હવે સાંભળો, ઈ તમારી પાસે એવિડન્સ કાંઈ હોય કે ઘર હાટો કરે છે બીજા હાટો કરે છે એવો કઈ પુરાવો હોય તો તમે મને કયો. માથા ઓઢણી ઓઢીને લોબડી ઓઢીને ધૂણે નહીં અને ક્ષત્રિય ધૂણે તો એના દરબાર અમે એમાં એવું નથી માનતા, કેમ કે રાજ ધર્મની અંદર ક્ષત્રિય ધર્મની અંદર બધી જગ્યાએ કોઈ દી દરબાર ધૂણે નહીં, ઈ તાવા નો લે ને એના કંકારા નો હોય ભાઈ.
એટલે ભાઈ દરબારની વાત નથી, કોઈ ધર્મની વાત નથી આપણે, અને ધૂણવાની વાત નથી આપણે.
જો રાજભાત આપણે જે દાનભા ધૂણે છે તો એની અંદર ઈ જે બોલે છે ઈ કર્મની વાતો કરે.
હા હમ હા હા તો એવું આપણે કરીએ કે આપણે?
કે ભાઈ સાંભળો, જો તમારું કોળિયું ચોખ્ખું હોય, સાંભળો, જો દાનભાની જે એની આ જે ઓડિયા છે ને એના વિડિયામાં જે બોલે છે તમને એની એક સ્ટીક કે ભાઈ સાંભળો સાંભળો જ મારે આવે.
હા હા હા. એટલે જ્યારે એની પરિસ્થિતિ ખરાબ હતી ત્યારે એ વ્યક્તિ એને સપોર્ટ આપેલો છે, એટલે એને એ દાદા હજી ભૂલ્યા નથી.
સાહેબ સાહેબ
એટલે એ એમ કહે છે કે ઝાલા મારી વાત સાંભળો એમ.
તમે મુદ્દો હું એમ કહું છું કે એ એના હાલતને હું લેવા દેવા મારા ભાઈ, જેને ઘરે ઇજ્જત ન હોય એ કદાચ દારૂ પીતો હોય એની વેલ્યુલેશન હોય, વેલ્યુલેશન તો હારા માણાની હોય.
હમ.
ખંભે પછેડી લઈને કાક બાપુ કે સોરો જઈને સૂતો રહ્યો હોય એને ઇજ્જત શું પડી હોય?
તો હવે એક કામ કરીએ આપણે, તમે કઈ જગ્યાએ રહ્યો મોટા ભાઈ?
તો હું રામોદ રહું છું.
ક્યાં જગ્યાએ?
રામોદ,
દામોદ, રામોદ.
રામોદ. હા
હા હા. તો તમારી પાસે આમ ટાઈમ હોય, ફ્રી હો તો દાદાની આપણે આવી શકીએ?
હા, તમે આવીએ તો દાદા આવતા, દાદા આવી હતા. આપણે આમ જ જાતો અમે.
દાદાનું આવે ને ભાઈ, તમને મારા દાદાને લઈ જવાના છે.
ના, હું ક્યાંય ન આવું ભાઈ, મારે કોઈની જરૂર નથી. તમે મારી.